બનાસકાંઠામાં પાંચ હોટેલ અને એક રિસોર્ટને સીલ કરવામાં આવ્યા. ફાયર NOC ન હોવાના કારણે અને વન વિભાગની જમીન પર દબાણ કરવાના મુદ્દે ફાયર વિભાગ અને વન વિભાગની મોટી કાર્યવાહી. ક્રિષ્ના હોટેલ, માધવિન હોટેલ, ઇસ્કોન અંબે વેલી અને વનરાજી રિસોર્ટને સીલ કરવામાં આવ્યા. જો કે હજુ પણ અંબાજીમાં મોટા ભાગની એવી હોટેલ છે જેની પાસે ફાયર NOC નથી. તો આ એવી હોટેલ છે કે જેને ફાયર એનઓસીના અભાવે સીલ કરવામાં આવ્યા છે. ક્રિષ્ના હોટેલ, ઇસ્કોન અંબે વેલી, વનરાજી હોટેલ, આ તમામ જે રિસોર્ટ અને હોટેલ છે તે કાર્યવાહી કરવામાં આવી છે. માધવીન હોટેલને પણ સીલ કરવામાં આવી છે. પાંચ એવી હોટેલ કે જ્યાં ફાયર NOC નથી અને એક રિસોર્ટ જેને સીલ કરવામાં આવ્યા. ફાયર NOC ન હોવાના કારણે અને વન વિભાગની જમીન પર દબાણ કરવાના મુદ્દે ફાયર વિભાગ અને વન વિભાગની મોટી કાર્યવાહી. ક્રિષ્ના હોટેલ, માધવિન હોટેલ, ઇસ્કોન અંબે વેલી અને વનરાજી રિસોર્ટને સીલ કરવામાં આવ્યા. જો કે હજુ પણ અંબાજીમાં મોટા ભાગની એવી હોટેલ છે જેની પાસે ફાયર NOC નથી. તો આ એવી હોટેલ છે કે જેને ફાયર એનઓસીના અભાવે સીલ કરવામાં આવ્યા છે. ક્રિષ્ના હોટેલ, ઇસ્કોન અંબે વેલી, વનરાજી હોટેલ, આ તમામ જે રિસોર્ટ અને હોટેલ છે તે કાર્યવાહી કરવામાં આવી છે. માધવીન હોટેલને પણ સીલ કરવામાં આવી છે. પાંચ એવી હોટેલ કે જ્યાં ફાયર NOC નથી અને એક રિસોર્ટ જેને સીલ કરવામાં આવ્યા.